નમસ્કાર, મારું નામ કિરણ જગદીરા વાનખડે. મારા સ્કૂલનું નામ શ્રીમતી સાવિત્રીબાઈ ફૂલે, શાળા ક્રમાંક સુડતાલીસ. મારા આ નવતર પ્રયોગનું નામ છે બીજદાનથી પર્યાવરણ જતન સુધીની સફર. મારા આ ક્ષેત્રનું ના ક્ષેત્ર નંબર છે ત્રણ, વેસ્ટ મેનેજમેન્ટ. આ નવતર પ્રયોગ કરવાની જિજ્ઞાસા મને કેમ થઈ, એના પાછળનું કારણ શું? તો એના પાછળનું સૌથી મોટું કારણ એવું છે કે બાળકોમાં, વિદ્યાર્થીઓમાં પર્યાવરણ જતન માટે કોઈ પ્રકારની સભાનતા નથી, વૃક્ષો પ્રત્યે લાગણી નથી. જો આ પેઢીમાં આ લાગણી અને આ સભાનતા ન હોય તો આગળ ચાલીને ભવિષ્ય પર્યાવરણનું બહુ ખરાબ છે. એ હેતુથી જ મેં આ પ્રવૃત્તિ ચાલુ કરેલી છે. સૌપ્રથમ બે હજાર બાવીસમાં મેં આ પ્રવૃત્તિ મારો બાગ નામથી ચાલુ કરેલી, જેમાં આ પ્રવૃત્તિઓમાં એમના જન્મદિવસે એ બાળકો છોડ દાન કરે, કુંડાઓ દાન કરે, આ રીતે હું આ પ્રયોગની શરૂઆત કરેલી હતી. પછી અમે આગળ વધતા ગયા, બીજ બેંકની પ્રવૃત્તિ ચાલુ કરી. બાળકોને કીધું કે તમે ગામ જાઓ ત્યારે બીજ લઈને આવવાના છે. આ બીજ એના પછી બીજ બેંકમાંથી છોડ તૈયાર કરવાની પ્રવૃત્તિ અમે ચાલુ કરી, પણ એમાં આ પ્લાસ્ટિકની થેલીઓનો ઉપયોગ ન કરતા અમે મગફળીના ફોતરામાંથી તૈયાર કરેલા આવા કુંડાઓનો અમે છોડ તૈયાર કરવા માટે ઉપયોગ કરીએ છીએ. આ લસ્સીના માટીના ગ્લાસનો અમે ઉપયોગ કરીએ છીએ. એના પછી આ વૃક્ષોને, આ છોડને પોષણ મળતું રહે એ માટે અમે ફૂલોનું ખાતર બનાવવાની પ્રવૃત્તિ ચાલુ કરી. એમાં હું બાળકોને કહું છું કે તમારા ઘરે ભગવાન પર ચડાવેલા ફૂલો તમે સ્કૂલમાં જમા કરાવો, અને એમાંથી તમે અહીંયા જોઈ શકો છો બાળકો ફૂલો જમા કરાવે છે અને સરસ આવી રીતનું ફૂલોનું ફૂલોનું ખાતર તૈયાર થઈ રહ્યું છે. અત્યાર સુધી અમારા સ્કૂલમાં દોઢસોથી બસો કિલો સુધીનું ખાતર અમે તૈયાર કરેલું છે. આના પર, આ છોડ ઉપર રોગ ન પસરે તો રાસાયણિક જે કીટનાશક હોય છે અમે એનો ઉપયોગ કરતા નથી. એના માટે મેં આ કીટનાશક યંત્રનો તૈયાર કરેલું છે જે કીટકોનું નાશ કરે છે. એટલે બધા જ જે પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ જેટલી બી પ્રવૃત્તિઓ છે આ વેસ્ટ પદાર્થોમાંથી તૈયાર કરેલી છે, એટલે ફ્રીમાં અમારો ઇકો ક્લબ તૈયાર થઈ રહ્યું છે. હવે પણ સર, આ ડેમોન્સ્ટ્રેશન કરવાથી કંઈ નહીં થાય, એમાં બાળકોની ઇન્વોલ્વમેન્ટ બહુ વધારે બહુ જરૂરી છે અને મહત્ત્વની ભૂમિકા ભજવે છે. હવે એના માટે મારી કાર્યપ્રણાલી કેવી છે, તો હું જે સ્કૂલ ભરાય ત્યારે બારથી સાડા બારનો જે સમય હોય છે, આ સમય દરમિયાન પાંચથી આઠ ધોરણ સુધીના વિદ્યાર્થીઓની ટીમ તૈયાર કરેલી છે. એ આ મારું મંત્રીમંડળ છે. આ મંત્રીમંડળ રોટેશન વાઇઝ અને અવાર વાઇઝ સ્કૂલ ક્લાસના છોકરાઓને છોકરીઓને લઈને આવે છે અને અમે દરરોજ આવી રીતે તમે જોઈ શકો છો આવી રીતે અમે કામ કરીએ છીએ. હું એમને સમજ આપું છું કે છોડ કેવી રીતે લગાવવાના, બીજ બેંકની પ્રવૃત્તિ શું હોય છે, ફૂલોનું ખાતર વગેરે. અને તમે જોઈ શકો છો અહીંયા આ બાજુ કે છોકરીઓ કેવી રીતે કામ કરી રહે કરી રહ્યા છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે બાળકીઓ પોતે ઇન્વોલ્વ થઈને ત્યારે જ આ જ્યારે એની સાથે ઇન્વોલ્વ થશે, અટેચ થશે, ત્યારે જ આ વૃક્ષો પ્રત્યેની લાગણી અને સભાનતાની જવાબદારી એમનામાં આવશે. એ મહત્ત્વની વાત છે. હવે મૂલ્યાંકન પ્રક્રિયામાં હું શું કરું છું, તો મૂલ્યાંકન પ્રક્રિયાઓ પ્રક્રિયામાં હું વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નાટક સ્પર્ધા, ચર્ચા સભાઓનું આયોજન કરું છું. ચર્ચા સભાઓમાં બાળકોને પર્યાવરણ વિશે જે જાણકારી છે, પર્યાવરણને બચાવવા માટેના જે વિચારો છે એ બાળકો વ્યક્ત કરે છે, નવી નવી પ્રક્રિયાઓ લઈને આવે છે. એમાં હું આર્ટ અને ક્રાફ્ટની પણ પ્રવૃત્તિ કરું છું કે આગળ ચાલીને બાળકોને આજીવિકા પ્રાપ્ત થાય. પંખીઓના માળા કેવી રીતના હોય છે એ પણ સમજ આપું છું. ચબૂતરો તૈયાર કરવાની પ્રવૃત્તિઓ પણ હું કરાવું છું. એટલે પર્યાવરણનું આખું ડેમોન્સ્ટ્રેશન જ અમારા સ્કૂલમાં થાય છે. હવે એનું પરિણામ મને શું મળ્યું સાહેબ? તો એનું પરિણામ મને એવું મળ્યું કે મારા સ્કૂલમાં દોઢસોથી વધારે વિદ્યાર્થીનીઓ જે છે એમના ઘરે નાના નાના એ બાગ બનાવી રહ્યા છે. એ જ મારી સૌથી મોટી સફળતા છે કે એક પેઢી તૈયાર થઈ રહી છે જે પર્યાવરણના જતન માટે આગળ ચાલીને સભાન થશે અને પર્યાવરણ બચાવવા માટે પ્રયત્ન કરશે. એક સેના તૈયાર થઈ રહી છે. મારી સાથે એક ઘટના ઘટેલી સાહેબ, કે મારી એક વિદ્યાર્થીની બે હજાર બાવીસ ત્રેવીસમાં, દીપાલી નામની એ વિદ્યાર્થીની છે, આ બાવીસ ત્રેવીસમાં મારી સાથે કામ કરતી હતી ઇકો ક્લબમાં, અને એની બંને કિડનીઓ ફેલ થઈ ગઈ, એ પથારીવશ થઈ ગઈ. અને જ્યારે એના અંતિમ દિવસો હતા, એનો જન્મદિવસ આવ્યો, તો એના પપ્પા એના માટે એક ફ્રોક, નવો ફ્રોક લઈને આવ્યા. તો એને પપ્પાને તરત જ ના પાડી દીધી કે પપ્પા, મારે ફ્રોક નથી જોઈતો, મારે એક છોડ લાવી આપો, મને સ્કૂલમાં દાન કરવાનું છે મારા નામનું એક. એને નવો ફ્રોક પહેર્યો જ નહીં જ્યાં સુધી એને છોડ મળ્યું નહીં. અમે જ્યારે અંતિમ ક્રિયામાં એના ગયા ત્યારે એમના ગલીઓની જે બહેનો હતી એ અમને આ વાત કહેતી હતી. આ જ એક મહત્ત્વની પ્રેરણા મને આ મારા દીપાલીથી મળી છે કે બાળક, આપણે એક સાધારણ પ્રવૃત્તિ કરીએ છીએ પણ બાળકોનો ગહન અસર, બાળકો ઉપર એનો ગહન અસર કેવી રીતે થાય છે એ મને ખબર પડી કે આપણે જે કરી રહ્યા છે એ યોગ્ય અને વ્યવસ્થિત છે અને એનો બાળકો પર અસર થશે અને ભવિષ્યમાં પર્યાવરણને બચાવવા માટે એક પેઢી તૈયાર થશે. નમસ્કાર.